ગ્રહોના રાજા સૂર્ય સોળ જુલાઈથી આવશે કર્ક રાશિમાં. તો સોળ જુલાઈ બે હજાર પચીસથી આગામી એક માસ તમારી રાશિ પર સૂર્ય ગોચરની કેવી થશે અસર, આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું તુલા, વૃશ્ચિક તથા ધન રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગ્રહોના રાજા સૂર્ય જલ્દી જ ચંદ્રની રાશિ કર્ક રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. કર્ક રાશિ એ રાશિ ચક્રની ચોથી રાશિ છે. સૂર્યનું આ મહત્વપૂર્ણ ગોચર સોળ જુલાઈ બે હજાર પચીસના રોજ સાંજે પાંચ કલાક અને સત્તર મિનિટે થશે. વૈદિક જ્યોતિષશાસ્ત્રમાં સૂર્યને ઉર્જાનો મુખ્ય સ્ત્રોત માનવામાં આવે છે અને બીજા ગ્રહોમાં સૂર્યને મુખ્ય ગ્રહનો દરજ્જો પણ મળ્યો છે. સૂર્ય વગર પૃથ્વી ઉપર જીવનની કલ્પના કરવી પણ નામુમકિન છે. કર્ક રાશિ એ ચંદ્રની રાશિ છે, એટલે કે તે પોતાના મિત્ર ગ્રહની રાશિમાં પ્રવેશ કરવાના છે. આ ગોચર દરમિયાન ગ્રહોના રાજા સૂર્ય ઘણા વ્યક્તિઓને લાભ આપવાની સ્થિતિમાં આવશે. તો આવો હવે જાણીએ કે તમારી રાશિ ઉપર સકારાત્મક અસર થશે કે નકારાત્મક, અને વિશેષ કેવી કેવી અસરો થશે, આ બધું જ આ વિડીયોમાં જણાવીશું. તો આવો શરૂ કરીએ. સર્વપ્રથમ આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિના જાતકોની. તુલા રાશિના જાતકો માટે સૂર્ય દસમા ભાવમાં ગોચર હવે કરશે, જે તમારા માટે લાભ ભાવના સ્વામી બનશે. સામાન્ય રીતે દસમા ભાવમાં સૂર્યનું ગોચર સારા પરિણામો આપનાર માનવામાં આવે છે. વધુમાં જોઈએ તો તુલા રાશિના જાતકો, સૂર્ય તમારી કુંડળીમાં લાભ ભાવનો સ્વામી છે અને હવે કર્મ ભાવમાં લાભ ભાવના સ્વામીનું આગમન એ સારું માનવામાં આવે છે. તો આવી સ્થિતિમાં કર્ક રાશિમાં સૂર્યનું ગોચર તમને સરકાર અને વહીવટી સંબંધિત બાબતોમાં સારા પરિણામો આપી શકે છે. ઉપરાંત સૂર્યનું આ ગોચર તમારા દરજ્જા અને પ્રતિષ્ઠામાં વધારો કરવામાં સકારાત્મક પરિણામો આપી શકે છે. તમારા પિતા સાથે સંબંધિત બાબતોમાં તમને સારા પરિણામો મળશે. તમને લગભગ બધા જ કાર્યોમાં સફળતા મળી રહી હોય તેવું લાગી શકે છે. તમારા પ્રયત્નો વ્યર્થ નહીં જાય. સામાન્ય રીતે આ ગોચરમાંથી આવા સંકેતો તમારા માટે મળી રહ્યા છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકોની. વૃશ્ચિક રાશિના જાતકો માટે સૂર્ય દસમા ભાવના સ્વામી હોવાથી તમારા ભાગ્ય સ્થાનમાં પ્રવેશ કરી રહ્યા છે. સામાન્ય રીતે ભાગ્ય ભાવમાં સૂર્યનું ગોચર અનુકૂળ પરિણામ આપતું નથી, પરંતુ કોઈ ખાસ પ્રતિકૂળતા પણ ન આવવી જોઈએ. કર્ક રાશિમાં સૂર્યનું ગોચર સૂચવે છે કે તમારે ભાગ્ય પર આધાર રાખવાને બદલે કામની ગતિ વધારવી જરૂરી બનશે, તો જ તમને અનુકૂળ પરિણામો મળશે. જો કે કામમાં કેટલીક અડચણો આવી શકે છે, પરંતુ તેમ છતાં પરિણામો સકારાત્મક તમારા માટે બની શકે છે.
જો તમે તમારા ભાઈ બહેનો અને પડોશીઓ સાથે સારા સંબંધો જાળવી રાખશો તો તમને ત્યાંથી પણ કોઈ નકારાત્મક અસર નહીં મળે. જો તમે આ સમય દરમિયાન કાળજીપૂર્વક કાર્ય કરશો તો તમે પરિણામોને સંતુલિત આ સમય અવધિમાં રાખી શકશો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિના જાતકોની. ભાગ્ય ભાવના સ્વામી ધનુ રાશિ માટે સૂર્ય તમારા આઠમા ભાવમાં ગોચર કરશે. આઠમા ભાવમાં સૂર્યનું ગોચર સારું પરિણામ આપતું નથી, તેથી તમારે આ ગોચર દરમિયાન સાવચેત રહેવું પડશે. જો તમે પહેલેથી જ આંખ સંબંધિત કોઈ સમસ્યાથી પીડાઈ રહ્યા છો તો તમારે આ સમયગાળા દરમિયાન ખૂબ જ સતર્ક રહેવું પડશે. કર્ક રાશિમાં સૂર્યના ગોચર દરમિયાન તમારા આહારને યોગ્ય રાખો અને તમારા આહાર અને જીવનશૈલી પર વિશેષ ધ્યાન આપો. સરકાર અને વહીવટ સંબંધિત બાબતોમાં જાણી જોઈ અને વિવાદો કરવાનું ટાળજો. નાણાકીય બાબતોમાં પણ સાવધાની રાખો અને કોઈ પણ જોખમી રોકાણ કરવાનું આ સમય અવધિમાં ટાળવું જરૂરી છે. કાળજીપૂર્વક વાહન ચલાવો અને જો તમે આ સાવચેતીઓ અપનાવશો તો તમે નકારાત્મકતાથી આ સમય અવધિમાં બચી શકશો. તો તુલા, વૃશ્ચિક તથા ધન રાશિના જાતકો, સૂર્યનું ગોચર જે સોળ જુલાઈથી કર્ક રાશિમાં થવા જઈ રહ્યું છે એ તમારી રાશિ ઉપર કંઈક આવું કરી શકે છે પ્રભાવ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય શું છે કોમેન્ટ કરી અને અમને અવશ્ય જણાવજો. આ વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો. આપે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી અથવા આપ નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.